મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે ધાનેરા તાલુકાના થાવર ગામે નરેશભાઈને ત્યાં. એક નરેશભાઈ ઉંમર નાની છે, પરંતુ બહુ ઘણું બધું અહીંયા એચએફ ગાયોનો એમનો તબેલો છે અને રોજનું સમથિંગ 800, 700, 800 દૂધ ભરાવે છે, 800, 900. તો નરેશભાઈ, એકવાર તમે તમારો બાયોડેટા આપણા વ્યુઅર મિત્રોને આપી દો, એટલે એક વખત તમારું નામ, ગામ અને બધું.
મારું નામ ચૌધરી નરેશભાઈ વાલાભાઈ, ગામ થાવર, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. આપણે નથી કહેતા છોટા પેકેજ બડા ધમાકા, એના જેવું થયું આજે. ખરેખર હું આવ્યો ત્યારે આવીને જોયું, મેં એમના ફાધરને પૂછ્યું કે આ બધું કોણ ચલાવે છે? તો કે મારો છોકરો આનું બધું હેન્ડલિંગ કરે છે. મેં કીધું તમે તો અમે કામ થોડેક કરાવીએ, પણ આનું જે મેનેજમેન્ટ છે એ બધું એ જ કરે છે. તો નરેશભાઈ, તમે કેટલું ભણેલા છો હાલની તારીખમાં? પછી
હું 12 ભણેલો છું.
12 ભણ્યા પછી કોલેજ કરવાનો કે એવું કોઈ ભણવાનો, કોઈ નોકરી લેવાનો કોઈ ટ્રાય કર્યો?
નહીં, એ ટ્રાય જ નહીં કર્યો, શોખ નહોતો એટલે.
ભણવા નોકરીનો કોઈ શોખ જ નતો કે મારી જેમ ભણવાની અંદર મીડિયમ હતા, એટલે કે આપણો કે ભાઈ ચલો આપણે સરકારી નોકરી કરવી જ નથી એમ એવું.
ના. હા, કરવી જ નથી. હમ.
ઘણી વખત મિત્રો એવું બનતું હોય છે કે ભાઈ અમુક લોકો ભણવામાં હોશિયાર હોય છતાં એ એમનો એક વિઝન અલગ હોય કે મારે આવું જ કરવું છે, કારણ કે ખબર છે કે નોકરીમાં કોમ્પિટિશન છે, મળે ન મળે એના કરતાં પોતાનો ધંધો શરૂઆત કરીશું તો થાય. તો તમને આ પશુપાલનની અંદર આવવું એ તમે એમ કે ભાઈ ચલો ફાધરની પશુપાલન છે તો આપણે એની અંદર જોડાઈશું એવું માનીને આવ્યા હતા કે ભાઈ તમારી એક ઈચ્છા હતી, હોમ હતી અંદરથી કે આપણે પશુપાલન કરવું?
હા, એટલે ફાધર ને બધા કરતા હતા પહેલથી જ, 10-15 વર્ષ પહેલથી.
હમ હમ
એટલે પહેલાં થોડું કરતા હતા, હવે વધાર્યું, એટલે ટર્ન ઓવર વધારી દીધું.
એટલે તમારા ફાધર આટલી બધી ગાયો ભેંસો બધી રાખતા હતા કે તમે શરૂઆત
ના, થોડી હતી એના પછી તો વધારી મેં.
તમે કેટલા વર્ષથી આ કામકાજ હાથમાં લીધું છે એમ?
પાંચમું વર્ષ ચાલે.
પાંચમું વર્ષ. 5 વર્ષથી આ બધી કેટલી ગાયો છે ટોટલ તમારી પાસે? આ બાજુ કરો, આ બધી દેખો ગાયો, જો એમણે બ્રીડિંગ ઉપર કામ કર્યું છે.
ગાયો બધા થઈને 80 ઉપર છે.
કેટલી? 80 ઉપર ટોટલ.
હા,
જો મિત્રો તમે જોઈ શકો છો, સારી સારી નસલની એમના પાસે એચએફ ગાયો છે. હું એવું નથી કહેતો કે એચએફ રાખો, દેશી જે રાખો વ્યવસ્થિત રાખો, સારી રાખો, તમને અંદરથી 5 રૂપિયા મળવા જોઈએ એ વસ્તુ રાખવી જોઈએ. તમે કેટલું દૂધ ભરાવો છો હાલમાં?
હાલમાં 800થી 900 વચ્ચે રહે દિવસનું.
પૂરા દિવસનું 800થી 900.
હા. હમ.
સરસ સરસ. સવારમાં કેટલું દૂધ ભરાવો છો?
સવારમાં થઈ જાય 500 ઉપર, 500 500, બપોરના 450.
મેનેજમેન્ટની અત્યારે આ એક તબેલામાં કેટલી ગાયો છે ટોટલ?
ગાય દોવા દીધી
જોવા દે એટલે બધી ગાયો છે 80 ઉપર.
બધી જો ને.
હવે આ બાજુ આ ગાયો બતાવો એટલે ખબર પડે આપણા દર્શક મિત્રોને કે ખરેખર પશુપાલન કેવું હોઈ શકે, કેટલું હોઈ શકે. કેટલા લેબર, કેટલા છે મજૂર કામ કરવા વાળા આ તબેલામાં?
ત્રણ
ત્રણ. બધું ફૂલ કમ્પ્લીટ ચાલી જાય કામ?
હા, ચાલી જાય. અમે ઘરનું કરાવવા.
તમારા ઘરના કામ કરાવે તમારા ફાધરને?
હા હા, કરાવે.
બધા લોકો એવું કહે છે કે એચએફ ગાય ન રખાય, એચએફ ગાય બીમાર વધારે પડે છે, એવું થાય છે. તમારે એવું થાય ખરી પ્રોબ્લેમ?
ના, કોઈ વધારે નહીં થતો, માપે માપે થાય પ્રોબ્લેમ.
હા
આ મસ્ત તાવ બીજો આવે.
હા, એ તો રહેવાનું નાનું મોટું.
હા
એમને તમે જોઈ શકો છો કે તમે પાકું કેમ નથી કર્યું? પેલી બાજુ ભાગ પાકું છે એમ ને?
હા
તમે મિત્રો જોઈ શકો છો કે ઘણી વખત આપણે અંદર તળિયું હોય છે, એમણે એક ભાગ રાખ્યો છે કાચો, કે કદાચ કોઈ મસ્ટાઇટિસ એવું કોઈ પ્રોબ્લેમ આવે નાનો મોટો તો એ એની અંદર પહોંચી શકાય એમ.
હા હા.
બાકી પેલી બાજુનો ભાગ એ વ્યવસ્થિત રીતે પાકું તળિયું છે. છોડ લેવાની જાતે લ્યો છો કે પછી?
લેબર નાખીને બહાર ગયા એટલે નહીં લીધે.
અચ્છા, લેબર બહાર ગયા છે એટલા માટે. બાકી થોડું ઘણું આજ લેબર હાજર નથી એટલે બહાર ગયા છે, એટલે થોડુંક તકલીફ રહી શકે. ગાયો એવરેજ દૂધ કેટલી તમારે ત્યાં? 12 લીટર, 13 લીટર, 14, 15 લીટર વાળી ગાય ખરી?
15 લીટર વાળું વધારે જાય.
વધારે ગાય 12, 13, 12 15. આ ગાયો બધી પંજાબી ખરીદેલી છે કે તમે જાતે તમારી ખુદની છે?
હા, નહીં, અમે પાલનપુર બાજુથી લાવેલી છે વધારે.
મોટા ભાગે છે.
હા, જાતે જાતે રહેતી છે, જાતે ઘરની છે.
હા હા, સિમેન્ટ કયા મૂકવા
એમાં બનાસકાંઠાથી આવે.
આવે છે? એક સિમેન્ટ મૂકવા એમ ને? આખલો બીજો નહીં ચલાવતા?
હા, આંકડો છે પણ હાલ તો કોઈ ચલાવતા નથી એટલે.
આખલા નથી ચલાવતા એમ ને? બરાબર. આ બધી મિત્રો જોઈ શકો છો તમે કેટલી વ્યવસ્થિત સારી સારી હીફર તૈયાર કરી છે એમણે. બહુ સારી નસલની છે. ત્યાં જઈને આગળ જઈને થોડું બતાવો એટલે ખબર પડે કે વ્યવસ્થિત રીતે આ હીફર વ્યવસ્થિત તૈયાર કરી છે. ઘાસચારામાં કેટલી ટાઈમ તમે નિયાર કરો? નિયાર એટલે મતલબ ચારો કેટલી વખત નાખો તમે?
દિવસમાં બે ટાઈમ,
એક ટાઈમ શું એક ટાઈમ
સવારના સાંજે.
અને સાયલેજ જેવું કંઈ વાપરો છો?
હા, હાલ તો નહીં વાપરતા.
હા હા,
પ્રોબ્લેમ
બધા ચીજ આપવા છે. લોકો ઘણી વખત કહેતા હોય 6 વર્ષ ગામડા બધા, તમે આ 5 વર્ષથી ચલાવો, શું લાગે તમને?
હા,
કેટલું દૂધ વધારો કેટલો આવે?
દૂધ વધારો ગયા તો 19,80,000.
દૂધ વધારો,
હા.
દૂધ વધારો. હું બે વખત પૂછ્યું એટલા માટે 19 લાખનું દૂધ અમારે થાય જ છે. મારું દૂધ ગઈ વર્ષે થયું તો 22-25 લાખનું, આ વર્ષે થયું છે 20 લાખનું. તો મારું એક વર્ષનું દૂધ ગયું એટલું તમારું દૂધ વધારો આવ્યો.
હા, મારા થાવરમાં 10%ની એટલે ગામ મંડળીમાં.
તો આ વર્ષે તમારો કેટલો દૂધ વધારો આવ્યો?
આ વર્ષે કયો ને 1980.
આ વખતે સાહેબે આપ્યો છે 26% આપ્યો, એમાં
આમાં થાવર 10%.
ખાવાના 10%,
ઓલો 20% ઉપર પહોંચે.
10% એટલે મૂળ 30% જેવું થયું ને.
30%.
મિત્રો, ખાલી 20 લાખ અબાઉટ તો એમનો ભાવ વધારો આવ્યો, એટલે મોટાભાગનો ખર્ચો તો એમ જ નીકળી જાય તમારે. કોઈ નાનું મોટું નુકસાન બીજું પડ્યું હોય એમ જ નીકળી જાય.
હમ.
તમે ચલો માની લો કે આપણે તમે જે ગાયો દૂધ કાઢ્યું એ ગાયો ખાઈ ગઈ, તમે મજા કરી ગયા, જે પણ મતલબ એની ખર્ચામાં નીકળી ગઈ, તો 20 લાખ તો તમારી ચોખ્ખી બચત થઈ.
બચી. હા. હા, એ બસ બચી ગયા 20 લાખ.
પાક્કા બચી ગયા ને.
હમ.
પ્લસ તમે છોણ વધ્યું હશે, કારણ કે આટલી ગાયોનું છોણ તો કેટલું થાય?
છ પાંચ 5-6 લાખનું થાય 12 વર્ષ, એક વર્ષનું.
એક વર્ષનું 6 લાખ અને એટલે 26 લાખ તો ખરી ચોખ્ખી બચત.
હમ. હા.
એમાં તો કોઈનું અંદર કાંઈ ભાગ નહીં ને.
ના.
મેં કહે કે ચલો ખોણની અંદર ગયા, ચારની અંદર ગયા, હા ના ગાય બીમાર પડી, એવું તો કંઈ નહીં.
હમ.
બરાબર. મિત્રો, 26 લાખનો ઓલરેડી નફો બોલાય. અને પણ આપણે બીજું કંઈ નહીં કરતા. ઘણી વખત લોકોને એવું થશે કે આ તો બધું આમ છે તેમ છે, બાકી ખરેખર તમે મેનેજમેન્ટથી કરો તો ઘણું બધું ફાયદો મળી શકે છે. લોકો એવું કહેતા હોય કે ગાયો બધી રિપીટ થાય છે, મરી જાય છે, ગાયો આમ થાય છે. તમને એવું લાગે છે તમારા તબેલા 5 વર્ષથી ચલાવો છો એટલા માટે હું કહું છું?
રિપીટ થાય પણ અમારે એક વર્ષમાં એકાદી બગડે, બીજું તો બધું કમ્પ્લીટ.
એક જ બાકી બધું રેડી.
હા.
દોવા માટે મશીનો છે બધા કે જાતે દોવો?
મશીની છે ને હાથે જાતે દોવે.
બે બંને, મતલબ મશીનથી દો અને જાતે દોવો.
જાતે દોવે.
સરસ. મિત્રો, આ નરેશભાઈ, કેટલી ઉંમર કેટલી છે તમારી?
મારે 22 વર્ષ.
22 વર્ષ.
હમ.
એટલે કુલ 18 વર્ષે તમે આ કામ હાથમાં લીધું.
હા, 18-17 વર્ષ.
હે, 18 વર્ષની ઉંમરે તબેલો બનાવવાની એક મંઝિલ ઉપર નીકળી પડ્યા માણસ. અને બહુ ખરેખર આવા બહુ છોકરાઓ મને ઘણા ગમતા હોય કે ભાઈ આપણને ખબર છે કે હવે આપણે આ ગવર્મેન્ટ જોબમાં નથી જવાના, આપણે કશું નથી કરવાનું, તો કેમ એક અલગ રસ્તો અપનાવી. મારા બાપા જુઓ, ઘણી વખત કોઈ મોટા શેઠ હોય, એમનો શેઠનો છોકરો ન ભણવામાં હોય તો એ શું કરે, પોતાની પેઢીમાં બેહાડી દે. તો આપણા તો ફાધર કોણ? પશુપાલક. આપણા ફાધર કોણ? એક ખેડૂત. તો એ જે કરતા હતા એવી રીતે જો આપણે એમની જોડે જોડી, એમની જોડે મળી અને એમનો જો ચીલો વ્યવસ્થિત પકડી રાખી સારું પશુપાલન, સારી ખેતી કરો તો પણ ઘણું થઈ ગયું, બહુ સારું થઈ ગયું. મને એક મારા મિત્રે વાત કરેલી, નિકુલ મીડિયામાં, કે વિદેશોની અંદર ખેડૂત ખેતી કરવા માટે ભણેલા ગણેલાની જરૂર છે. તો અહીંયા પણ જો તમે પશુપાલક તરીકે ભણેલા ગણેલા હો તો વ્યવસ્થિત પશુપાલન કરી શકતા હો તો ખરેખર આમાં ઘણું સારી એવી આવક છે. ને હજી એક પ્રશ્ન નિકુલભાઈ, અરે નરેશભાઈ, તમે ખોણદોણની અંદર શું શું આપો તમે? કેટલું મહિને એવરેજ કેટલું થાય છે એમ ખોણદોણની અંદર?
મહિને થઈ જાય 3થી 4 લાખ વચ્ચે.
ખોણનું તો તેમ દૂધ કેટલું ભરાવો તમે એમ, કેટલાનું થાય?
હમ. દૂધ હાલ 8થી 9 લાખનું મહિને.
8-9 લાખનું મહિને થાય અને 3-4 લાખનું ખોણ જ જતો રહે.
હમ. હા.
બરાબર. શું શું આપો તો ખોણની અંદર?
આ કપાસિયા પાપડી, મકાઈનું આવે ભૂસું.
તો કઈનું પૂછો ને એવું બધું આપો ને.
હા, અને ડોન, બનાસ ડોન બાજરી ભેડો.
બરાબર. સિમેન્ટની અંદર બ્રીડિંગ કરો છો, ઓલા સુધારો એવું કંઈ કરો છો કે પછી દૂધ જ ભરાવા વાળી રાખો છો?
નહીં, એ તો એટલું નહીં, જે બનાસ ડેરીનું આવે.
બરાબર, મતલબ બનાસ ડેરીના જે સિમેન્ટ આવે મૂકો, એમાં જે સારી સારી વાછરડીઓ આવે એ લો છો.
હા.
બરાબર. તો મિત્રો, આ નરેશભાઈ હતા, એમનો આ તબેલો અમે તમને રૂબરૂ કરાવ્યો છે. એવું 80 ઉપર ગાયો રાખે છે, જે મિલ્કિંગ ઉપર ટોટલ કેટલી દોવા કેટલી આપે છે?
દોવા આપે હાલ 62.
62, 60 આસપાસ ગાયો દોવા આપે.
બધું.
બાકડી હોય, હુવાડી હોય, બધી આવી ગઈ નું 800 લીટર દૂધ ભરાવે છે ને સારી એવી આવક મેળવી રહ્યા છે. તો મિત્રો, આપણે પણ આવા પશુપાલકો જોડેથી કંઈક શીખીએ અને કંઈક વ્યવસ્થિત રીતે કંઈક સારો ડેરી ઉદ્યોગ બનાવી શકીએ. તો જો આપણી અંદર કંઈક પડ્યું હોમ, નહીંતર રોજ ઘરેથી આપણને 5-6 લીટરની બહેણી આપે કે જો દૂધ ભરાવા દો, ત્યાં 2 કલાક ગપ્પા મારવાના, પાછું ઘરે આવવાનું, ઘરે આવીને ફરીથી સવારના વહેલું ઉઠી એની 5-7 લીટરની બહેણી આપે, ડેરીએ જઈને 2 કલાક ગપ્પા મારવાના, દૂધ ભરાઈને. આ તો રોટેશન ચાલવાનું છે, આ સાયકલ ચાલુ જ રહેવાનું. પણ એનાથી વિપરીત તેની 5-6 લીટર બહેણીને આપણે 200 લીટર, 300 લીટર કે આવા પશુપાલક જોડે મળીને 600 લીટર સુધી ક્યાં પહોંચાડીશું, એના ઉપર એક નજર કરવી જરૂરી છે. તો thank you so much મિત્રો, અમારા વીડિયો જોતા રહેજો. ધન્યવાદ.